નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી નવી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ એકમાં જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર ચાલો યાદ કરીએ આપેલું છે. તો ચાલો યાદ કરીએના પેજ નંબર ઓગણચાલીસ ઉપર જે મહાવરો આપણને આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ચાલો યાદ કરીએના દરેક મહાવરા માટે આપણે અલગથી વીડિયો બનાવેલો છે, જેથી કરીને દરેક મહાવરાનો તમે ખૂબ જ સરસ રીતે અને સારી રીતે અભ્યાસ કરી શકો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના બધા જ વિષયના જે સોલ્યુશન છે તેના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો, આ ગણિત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનું પોસ્ટર જે છે તે આપવામાં આવેલું છે. આ પ્રમાણેની આખી નવી સ્વ અધ્યયન પોથી આવી છે. તો આ વીડિયો અને પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો હવે આપણે શરૂ કરીએ પેજ નંબર ઓગણચાલીસ ઉપર આપણને જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, ટકામાં ફેરવો. તો પહેલું છે એકના છેદમાં ચાર. હવે એકના છેદમાં ચાર ગુણ્યા સો, ટકામાં ફેરવવા હોય એટલે ગુણ્યા સો કરવા પડશે. હવે સોના આપણે છેદ ઉડાડીએ તો સો ઉપર છેકો મારીને પચીસ ગુણ્યા ચાર, એટલે આ ચાર અને ચાર બંને ઉડી જશે, તો અંશમાં વધ્યા પચીસ ગુણ્યા એક, એટલે જવાબ આપણો થઈ ગયો પચીસ ટકા. ત્યાર પછી બીજું એકના છેદમાં સાત ગુણ્યા સો, તો અંશમાં સો ગુણ્યા એક એટલે સોના છેદમાં સાત. હવે સો ભાગ્યા સાત કરીએ એટલે જવાબ આવશે ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ ટકા. ચાલો ત્યાર પછી છે દાખલા નંબર ત્રણ, બે પોઈન્ટ એક. બે પોઈન્ટ એક છે એટલે અહીંયા પોઈન્ટ દૂર કરવા પડશે, તો પોઈન્ટ દૂર કરવા માટે છેદમાં દસ મૂકવા પડશે, એટલે એકવીસના છેદમાં દસ, અને એને ગુણ્યા સો કરવા પડશે કારણ કે આપણે ટકામાં ફેરવવાના છે. તો આ છેદમાં અને અંશમાં જે એક એક મીંડું છે તે ઉડી જશે, તો અંશમાં વધ્યા એકવીસ ગુણ્યા દસ, એટલે જવાબ આવશે એકવીસ ગુણ્યા દસ એટલે કે બસો દસ ટકા. ત્યાર પછી છે દાખલા નંબર ચાર. અહીંયા આપણને આપેલું છે કે ત્રણના છેદમાં ચાલીસ, તો ત્રણના છેદમાં ચાલીસ ગુણ્યા સો કરવા પડશે. તો અહીંયા જુઓ, ચાલીસનું એક મીંડું અને એક દસનું મીંડું ઉડી જશે. ત્યાર પછી ચાર વધ્યા છે, તો ચારને છેકો મારીને બે ગુણ્યા બે લખી શકીએ અને દસને છેકો મારીને પાંચ ગુણ્યા બે લખી શકીએ, તો આ બે બે ઉડી જશે. તો વધ્યા અંશમાં ત્રણ ગુણ્યા પાંચ અને છેદમાં વધ્યા બે, તો ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર અને છેદમાં બે, તો પંદર ભાગ્યા બે એટલે જવાબ આપણો થઈ ગયો સાત પોઈન્ટ પાંચ ટકા. ત્યાર પછી છે દાખલા નંબર પાંચ, ત્રણના છેદમાં વીસ. હવે ત્રણના છેદમાં વીસ એને ટકામાં ફેરવવા છે તો ગુણ્યા સો કરવા પડશે. હવે અહીંયા સોને છેકો મારીને વીસ ગુણ્યા પાંચ આપણે કરી શકીએ, તો અંશમાંથી ને છેદમાંથી ના વીસ વીસ ઉડી જશે, તો વધ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે જવાબ આપણો થઈ ગયો પંદર ટકા. ત્યાર પછી છે છના છેદમાં દસ. હવે છના છેદમાં દસને ટકામાં ફેરવાય તો ગુણ્યા સો કરીએ, દસનું અને સોનું એક એક મીંડું ઉડી જશે એટલે વધ્યા સાત ગુણ્યા દસ, તો જવાબ આપણો થઈ ગયો સિત્તેર ટકા. ત્યાર પછી છે દાખલા નંબર સાત, એક પોઈન્ટ વીસ. હવે એક પોઈન્ટ વીસ છે એમાંથી પોઈન્ટ આપણે દૂર કરી નાખીએ તો એકસો વીસના છેદમાં સો અને ટકામાં ફેરવા છે એટલે ગુણ્યા સો, તો આ સો સો ઉડી જશે એટલે જવાબ આવશે એકસો વીસ ટકા. ત્યાર પછી આઠમું ઝીરો પોઈન્ટ પંચ્યાસી. હવે અહીંયાથી આપણે પોઈન્ટ દૂર કરીએ એટલે પંચ્યાસીના છેદમાં સો ગુણ્યા સો, તો અંશમાંથી ને છેદમાંથી સો સો ઉડી જશે એટલે જવાબ થઈ ગયો પંચ્યાસી ટકા.
ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ટકાને અપૂર્ણાંકમાં ફેરવી અને અતિ સંક્ષિપ્ત રૂપ આપો. એમાં દસ ટકા આપણને આપ્યા છે, તો દસ ટકા એટલે દસના છેદમાં સો. હવે મીંડું મીંડું ઉડી જશે દસનું અને સોનું, અને દસનું અને સોનું મીંડું ઉડી જશે એટલે વધ્યા એકના છેદમાં દસ. તો આ થઈ ગયું આપણું અતિ સંક્ષિપ્ત રૂપ અને અપૂર્ણાંક સ્વરૂપ. પચીસ ટકા, હવે ટકા છે એટલે છેદમાં સો મૂકવા પડશે, તો પચીસના છેદમાં સો. હવે છેદ ઉડાડી તો પચીસ ગુણ્યા ચાર એટલે અંશમાંથી છેદમાંથી પચીસ પચીસ ઉડી જશે, તો અંશમાં વધ્યા એક, છેદમાં વધ્યા ચાર, એટલે જવાબ થઈ ગયો એકના છેદમાં ચાર. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર ત્રણ. એકસો પચીસ ટકા આપણને આપ્યા છે. હવે એકસો પચીસ ટકા એટલે એકસો પચીસના છેદમાં સો. હવે એકસો પચીસના છેદમાં સો એના છેદ ઉડાડીએ તો પચીસ ગુણ્યા પાંચ અને છેદમાં પચીસ ગુણ્યા ચાર, તો પચીસ અને પચીસ ઉડી ગયા, તો વધ્યા પાંચના છેદમાં ચાર. ત્યાર પછી છે સાઠ ટકા, તો સાઠના છેદમાં સો, તો મીંડું મીંડું ઉડી ગયું એટલે વધ્યા છના છેદમાં દસ. છના છેદમાં દસ એના પણ હજી અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવીએ તો આપણે અહીંયા થઈ જશે ત્રણના છેદમાં પાંચ, કારણ કે ત્રણ દુ છ અને પાંચ દુ દસ, તો બે બે ઉડી જશે એટલે વધ્યા ત્રણના છેદમાં પાંચ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે આવી ચૂકી છે. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે અને તમામ પાઠના જે સોલ્યુશન છે તે આપણી આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તેના વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. અહીંયા તમને નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો એટલે સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો. એપ્લિકેશન ઉપરથી પણ તમે પીડીએફ મેળવી શકશો. ત્યાર પછી પાંચમું એકસો પચાસ ટકા. હવે એકસો પચાસ ટકા છે એટલે એકસો પચાસના છેદમાં સો. હવે એકસો પચાસ એટલે પચીસ ગુણ્યા છ અને સો એટલે પચીસ ગુણ્યા ચાર, તો અંશમાંથી છેદમાંથી પચીસ પચીસ ઉડી જશે, તો વધ્યા છના છેદમાં ચાર. હજી એના આપણે છેદ ઉડાડીએ તો ત્રણ દુ છ અને બે દુ ચાર એટલે બે બે ઉડી જાય, તો વધશે ત્રણના છેદમાં બે. એનું થઈ ગયું અતિ સંક્ષિપ્ત રૂપ. ત્યાર પછી પાંત્રીસ ટકા, તો પાંત્રીસના છેદમાં સો, પાંત્રીસ એટલે પાંચ સત્તા પાંત્રીસ અને સો એટલે વીસ પંચા સો, તો આ પાંચ પાંચ ઉડી ગયા એટલે જવાબ આવશે સાતના છેદમાં વીસ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ચાલીસ ટકા. ચાલીસ ટકા એટલે કે ચાલીસના છેદમાં સો, તો આ મીંડું મીંડું જે છે તે ઉડી જશે. ચાર ઉપર છેકો મારીએ એટલે બે ગુણ્યા બે અને દસ ઉપર છેકો મારીએ તો પાંચ ગુણ્યા બે, તો અંશમાંથી અને છેદમાંથી આ બે બે ઉડી જશે એટલે વધ્યા બેના છેદમાં પાંચ. ત્યાર પછી છે પંચોતેર ટકા. પંચોતેર ટકા એટલે કે પંચોતેરના છેદમાં સો, પંચોતેરને છેકો મારીને પચીસ ગુણ્યા ત્રણ લખી શકે અને છ ને સો જે છે એને છેકો મારીને પચીસ ગુણ્યા ચાર લખી શકે, તો આ પચીસ પચીસ ઉડી જશે એટલે વધશે ત્રણના છેદમાં ચાર. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ આઠની આ જે ગણિતની સ્વ અધ્યયન પોથી છે તેના ચાલો યાદ કરીએના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.